દ્વારકાધીશની જય, રામચંદ્ર ભગવાનની જય, જડેશ્વર મહાદેવની જય.
દ્વારકાધીશની જય, ચંદ્ર ભગવાનની જય, જડેશ્વર મહાદેવની જય. હર હર મહાદેવ.
દેવ.
રામ નામ બોલો વખત વયો જાય છે.
હે રામ નામ બોલો વખત વયો જાય છે.
રામ નામ બોલો વખત વયો જાય છે.
હે રામ નામ બોલો વખત વયો જાય છે.
આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
હે આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
હે આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
જય દ્વારકાધીશ. હે ભક્તિ લાવો લેતા
શરમ શેની ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
થાય છે. હે ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
હે શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
હે શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
જલમાં રેતી માછલીને જલનો આધાર છે.
હે જલમાં રેતી માછલીને જલનો આધાર છે.
જલમાં રેતી માછલીને જલનો આધાર છે.
હે જલમાં રેતી માછલીને જલનો આધાર છે.
જલ સુકાઈ જતા માછલીનો નાશ થાય છે.
હે જલ સુકાઈ જતા માછલીનો નાશ થાય છે.
જલ સુકાઈ જતા માછલીનો નાશ થાય છે.
હે જલ સુકાઈ જતા માછલીનો નાશ થાય છે.
રામ નામ બોલો વખત વયો જાય છે.
હે રામ નામ બોલો વખત વયો જાય છે.
આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
હે આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
હે ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
હે શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
એ શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
કમળ માથે ભમર બેઠો કમળનો આધાર છે.
એ કમળ માથે ભમર બેઠો કમળનો આધાર છે.
કમળ કરમાઈ જાતા ભમરનો નાશ થાય છે.
એ ભમર કરમાઈ જાતા ભમરનો નાશ થાય છે.
કમળ કરમાઈ જાતા ભમરનો નાશ થાય છે.
એ કમળ કરમાઈ જાતા ભમરનો નાશ થાય છે.
રામ નામ બોલો વખત વયો જાય છે.
એ રામ નામ બોલો વખત વયો જાય છે.
રામ નામ બોલો વખત વયો જાય છે.
એ રામ નામ બોલો વખત વયો જાય છે.
આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
એ આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
એ આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
એ ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
એ શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
એ શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
મૂળ વિનાના ઝાડવાને મૂળનો આધાર છે.
એ મૂળ વિનાના ઝાડવાને મૂળનો આધાર છે.
મૂળ સુકાઈ જતા ઝાડવાનો નાશ થાય છે.
એ મૂળ સુકાઈ જતા ઝાડવાનો નાશ થાય છે.
મૂળ સુકાઈ જતા ઝાડવાનો નાશ થાય છે.
એ મૂળ સુકાઈ જતા ઝાડવાનો નાશ થાય છે.
રામ નામ બોલો વખત વયો જાય છે.
એ રામ નામ બોલો વખત વયો જાય છે.
આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
એ આજ બોલશું કાલ બોલશું કાલ કેદી થાય છે.
ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
એ ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
એ ભક્તિ લાવો લેતા શરમ શેની થાય છે.
શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
એ શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
શરમ શેની થાય છે ને દિલ અકળાય છે.
મનુષ્ય અવતાર ને પ્રાણનો આધાર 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 છે.
પ્રાણ વયા જાતા મનુષ્યનો નાશ થાય છે.
એ પ્રાણ વયા જતા મનુષ્યનો નાશ થાય છે.
પ્રાણ વયા જાતા મનુષ્યનો નાશ થાય છે.
એ પ્રાણ વયા જતા મનુષ્યનો નાશ થાય છે.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
રામચંદ્ર
ભગવાનની જય.
દ્વારકાધીશની જય.
મહાદેવની જય.